કાન ને નાક ને હોઠ ને ગાલ ને બધું ઠરીને ઠીકરું થઈ ગયું છે. આનો ચાળો ન કરાય હો, ઠંડીનો મરાઈ જઈને કરામાં ચાળો કરીએ ને તો.
દાદાએ કીધું છે કે એને પૂછીને કરવાનું, પણ પછી કરવાનું તો આપણને મન ગમે ઈ જ તે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે અમારી ચેનલમાં ફરીથી એકવાર બધાનું. વાગી ગયા છે આઠ અને છૂટી ગયો છું જોબ પરથી. આજે જો ગાડી અહીંયા જ પાર્ક કરી છે અને મારો કલીગ પણ આવી ગયા છે ડે શિફ્ટ વાળા. હા લાડનરી, okay morning, good, thank you,
Morning, morning. How are you? Good, good. How good. How was your night?
good.
Good, good. Are you going home now? Ah, good.
Yes, I in hurry because I want to go pick up, oh, sorry, drop off my son at school.
All right, my son.
Yeah.
Go, go, go. All right, bye. See you.
Bye.
You have a good day.
Thank you. ચાલો તો મારે આજે છે ઉતાવળ, નીજને સ્કૂલે મૂકવા જવો છે અને જયદીપ ઘરે છે પણ એ નાઇટ કરીને આવ્યો છે તો એને બહુ ઊંઘ આવે છે. રાધિકા જોબ પર ગઈ છે એટલે મારે ઉતાવળે આજે પહોંચવું પડશે. રોજ તો પોણા નવ જેવું થઈ જાય છે, કદાચ જો આજે વહેલો પહોંચી જાવ તો પછી હું મૂકી આવું, નહીંતર પછી જયદીપ મૂકી આવશે, એવું છે બધું. તો ફટાફટ જાઉં ઘરે. ચાલો તો સાડા આઠ વાગી ગયા છે ને હું આવી ગયો છું ઘરે. નીઝભાઈ એકદમ રેડી છે સ્કૂલે જવા માટે. જય શ્રી કૃષ્ણ Niz,
Jai Shri Krishna.
are you ready?
Yes. No.
So let's go.
No.
હા હા, હું જોતો
I said no.
ચશ્મામાં કેવો લાગે? <laughs> હેરી પોટર આમ જોતો હમ
Harry Potter નથી.
તો
કોસ્ચ્યુમ મારી પાસે છે પણ પહેર્યું નથી.
કોસ્ચ્યુમ છે તારે હેરી પોટરનું?
હમ. ક્યાં?
તો તારે ક્યારે પહેરવાનું છે?
World book day.
World book day ના દિવસે. તું શું ગોતશો હજી?
એક મારું રમકડું હતું અહીંયા ક્યાં.
રમકડું ન લઈને જવાનું હોય, હાલો સ્કૂલે.
હું નીચે લાવ્યો તો ખાલી.
હા નીચે તો કાંઈ વાંધો નહીં, સ્કૂલેથી આવીને ગોતજે. હાલો અત્યારે ફટાફટ નીકળો, we are getting already late. ચાલો તો નીશભાઈ તૈયાર થાય છે, ટોપો બોપો પહેરી લીધો છે, હાથ મોજા પહેરે છે અને હવે પહેરે છે સ્વેટર.
Hurry up hurry up,
શાંતિ શાંતિ.
શાંતિ રાખી એટલી, હવે કેટલી રાખવાની? Let's go. ચાલો તો જઈએ છીએ મૂકવા નીજને સ્કૂલ પર. સ્કૂલના શૂઝ પહેરજે મારો દીકરો. ઠંડી લાગે છે મને બહુ જ, બાપરે. અને નીજ જો યમુના જોડે, ને યમુના તો હોઈ ગઈ છે, પણ મારા મમ્મી જોડે વાત કરતો કરતો જાય છે સ્કૂલે.
લ્યો તો.
હે, બહુ ઠંડી છે બાપા. હમણાં જાતો જ તે તમને કીધું ને, બહુ ઠંડી લાગે છે. અત્યારે તો કાન ને નાક ને હોઠ ને ગાલ ને બધું ઠરીને ઠીકરું થઈ ગયું છે. કાનમાંથી કંઈક અવાજ આવે છે શું એવો, બાપા ઠંડી. આનો ચાળો ન કરાય હો ઠંડીનો, મરાઈ જાય ને આમાં ચાળો કરીએ ને તો. ચાલો સ્વેટર બેટર પહેરી તૈયાર થઈ ગયા છે. જઈ છે રાધિકાને ટિફિન આપવા અને પછી ડિલિવરી કરવાની છે. પણ હથિયાર વગર યુદ્ધ ચડ્યો છે એવું થયું છે. ડિલિવરીની બેગ તો ઘરે જ રહી ગઈ, પાછો વળી ગયો. હથિયાર વગર યુદ્ધે નીકળ્યા. પછી રાધિકાને ટિફિન આપીને ડિલિવરી ચાલુ કરી દઈએ, બરાબર? ચાલો તો રાધિકાને આપી દીધું છે લંચ બોક્સ, હવે એ ખાઈ લેશે ને લંચ પડે ત્યારે. અને આપણે થઈ ગઈ છે ડિલિવરી ચાલુ. એક ઓર્ડર ઓલરેડી લઈ લીધો છે, આવી રહ્યો, દેવા જવાનો છે, તો આપણે ઉપડીએ. ચલો, ડિલિવરી કરતા કરતા ગામડામાં આઘા નીકળી ગયા છે. અત્યારે હું લગભગ હું જ્યાં ડિલિવરી કરું ત્યાંથી બે ત્રણ માઇલ સિવાય હું આઘો જાઉં ને ડિલિવરી કરવા, કદાચ વધી વધીને પાંચ છ માઇલ જાઉં, પણ અત્યારે હું લગભગ બાર માઇલ જેવો દૂર આવી ગયો છું. અને આમ જો ખેતર છે આ બાજુ, નકરા ઢાળમાં નકરા ખેતર છે બધાય, મસ્ત નજારો છે. પણ હવે એક ઓર્ડર છે હાથમાં, એટલે ઊભું નહીં રહેવાય, નકર ઘડીક ઊભા રહે તો આનંદ કરત. નાથજી શ્રીનાથજી શ્રીનાથજી एक बार आजा गिरिराज की शरण में, तू एक बार आजा गिरिराज की शरण, गिरिराज की शरण में, गिरिराज की शरण में, गिरिराज की शरण में, महाराज की शरण में, तू एक बार आजा गिरिराज की, तू एक बार आजा गिरिराज की।
યુકેમાં વરસાદ સાથે ઠંડી પડી રહી છે, બહુ ઠંડી લાગે.
ચાલો, વાગી ગયા છે આઠ અને મારું ડિલિવરીનું કામ પતી ગયું અને આ રાધિકા આવી ગઈ.
બધાને રસ્તામાંથી પિકઅપ કરી. ઠંડી સાથે વરસાદ આવે છે અહીંયા.
ઠંડી સાથે વરસાદ આવે છે. આજે આજે સવારે તો છે ને મરાઈ ગયો રાધી હું.
હું થયું?
અરે બાપા, નીઝને મૂકવા ગયો ને, સ્વેટર નહોતું પહેર્યું મેં, Sweater નહોતું પહેર્યું મેં, બરાબર?
જલ્દી બાવણું બંધ કરો ખાલી. Thank you. હમ
તે ભાઈ તું વાત ન પૂછ,
હમ
આ કાન બાન બધું સુસવાટા નાખી ગયું, હોઠ ને ગાલ ને બધું છે ને કંઈક આમ કો શું કહેવાય, આમ કોઈ કે બે લાફા નો માર લીધા હોય એવું તમરી મારતું તું. આજો રાયડું નાખી નોટંકી.
એટલી બધી ઠંડી ને એટલો બધો ઠંડી એટલી બધી પડે છે ને હારવાર વરસાદ પડે છે, એટલે ભીની થઈ ગઈ થોડીક, એટલે વધારે ઠંડી લાગે છે.
હા,
તો કમોન હીટર, જલ્દી ગાડી ગરમ થઈ જાય હીટરથી, પ્લીઝ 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 શ્રીનાથજી બાબા.
તો વાગી ગયા છે સાડા આઠ અને જમવાની થઈ ગઈ છે પૂરેપૂરી તૈયારી. રાધિકા ફ્રેશ થઈને બેસી ગઈ છે અને આજે જયદીપે
કાંઈ
મેનુમાં બનાવી છે પાણીપુરી.
મેનુ
જો પૂરી, બટાકાનો મસાલો, ચણા અને આ પાણી.
યમુના યમુના બંધ થઈ ગયું કે ટીવી બંધ થઈ ગઈ?
જોજો એમાં
તો ગોલગપ્પા બની ગયા છે આજે અને મોજ ચડી જવાની છે આજ. તો આવી જાઓ બધા પાણીપુરી ખાવા.
તો એ કે સહેજ પણ રડ્યા કે ઉદાસ થયા વગર પૂરી સ્વસ્થતાથી આપણે જ્યારે આપણી વાર્તા કહી શકીએ એ તબક્કો આપણા સાજા થયાની નિશાની છે.
આમ જોવો તમે કેટલો જલસો છે. તો થાય.
તેને સ્પર્શ કરવાથી
તો પાણીપુરી ખાઈને ઉપર આવી ગયા છીએ બેડરૂમમાં અને પાણીપુરી કેવા કેવી હતી એના રિવ્યુ આપણે રાધિકામાં લઈ લઈએ. કેમ કે એક તો એને બહુ ઠંડી લાગતી હતી, હમણાં તમે જોયું બરાબર, અને પછી ઘરે આવીને તીખી તમતમતી પાણીપુરી જે એણે ખાધી છે, આ તમે વાત ન પૂછો. એનું ઘરે આવ્યા ને તો એ મોઢું તો ઉતરી ગયેલું હતું, થાક હોય એટલે જોબનો બાર કલાકનો, પણ પાણીપુરી જોઈને જે ચમક આવી છે મોઢા ઉપર એની તો વાત ન પૂછો. જો દાંત કાઢે આમ જો.
કેટલા ટાઈમ પછી પાણીપુરી ખાવા મળે તો એમ જ હોય. અને પાછી ખાવી હોય ઘરની, બહારની પાણીપુરી જ ખાવી ન હોય.
તો પછી
હમ
પણ કેવી મજા કેવી આવી
બહુ મજા આવી.
હે ને પાણીપુરી ખાવાની?
હમ
એમની અહીંયા અહીંયા તો કેવું, હા સાચું કહેજે રાધી,
હમ
યુકેના પાઉન્ડ કરતા ઇન્ડિયાની પાણીપુરીની પ્લેટ અત્યારે વધારે વાલી લાગે કે નહીં?
હા, યુકેમાં એટલે કે યુકેમાં પાઉન્ડમાં પાણીપુરી હોય, પણ આ ઇન્ડિયામાં પાણીપુરી ખાવા ગયા હોય બધા તેમ કે છેલ્લે છેલ્લે હજી એક પૂરી આપો ને ભાઈ, એક પૂરી આપો ને, એમ કરી કરીને ઓલા બે રૂપિયાની પાણીપુરીમાં પાંચ પૂરી આમને લઈ લી.
બે રૂપિયાની હવે ક્યાં આવે છે અહીંયા?
ભલે જ પણ એમ વાત છે, એમ જસ્ટ એક્ઝામ્પલ આપું છું. અને અહીંયા તો કોઈ માંગી ન કે પાઉન્ડમાં હોય એટલે પહેલેથી જ પાંચ પાંચ પૂરી આપી દે પ્લેટમાં, બે પાઉન્ડની પાંચ પૂરી.
હમ
એટલે કોઈ બોલી દો કે ઇન્ડિયા હોય તો બધા પાણીપુરી એમ દસ પંદર રૂપિયાની કે પચાસ રૂપિયાની, સાઠ સિત્તેર રૂપિયાની આવતી હશે, જેટલી ખાવી હોય એટલી.
પણ તને કેવી ઠંડી લાગતી હતી અને ઘેરે આવીને તીખી તમતમતી પાણીપુરી ખાધી, ગરમી ચડી ગઈ કે નહીં?
બહુ ઠંડી લાગતી હતી, વરસાદ આવતો. હમ
<laughs> જો હવે બેડરૂમમાં આવી ગયા છીએ, વાગી ગયા છે કેટલા ખબર? દસ. હવે હોઈ જવાનું છે કેમ કે કાલ સવારે છે જોબ. તો રાધિકા સવારમાં મને ઉઠીને વહેલી ઉઠીને મને ચા ભાખરી બનાવી દે અને મારું ટિફિન તૈયાર કરી દે.
શોર શોર કરી દે પાક્કું.
હે પાકું ને? શું બનાવી દે ટિફિનમાં?
તમે બોલો ઈ
હળગતો પ્રશ્ન, ખાવાનું શું બનાવવું?
શું બનાવું?
જો છે હળગતો પ્રશ્ન.
શાક હેનું બનાવવું? ઇન્ડિયા આ હતું, હેનું શાક બનાવવું બોલો ને. અહીંયા ઈ હેનું શાક બનાવવું બોલો ને.
આ આ તો ઓલા જેવું કરે હો, બનાવી નાખ્યું હોય ભીંડાનું શાક તોય આપણને પૂછે હેનું શાક બનાવવું? આપણે કહીએ ને કે ભાઈ સેવ ટમેટાનું બનાય, તો કે એ નહીં બનાવી. કે કેમ? તો કે ભીંડાનું બની ગયું. તો પણ પૂછે છે હું કામ, એ નથી ખબર પડતી મને તો.
તો પૂછવું નહીં તો શું કરું? ગોરદાદાએ કીધું છે કે એને પૂછીને કરવાનું, પણ પછી કરવાનું તો આપણને મન ગમે ઈ જ તે. ગોરદાદાએ કીધું છે કે પૂછવાનું, પણ ઈ નથી કીધું કે શું કરવાનું. કરવું તો તમારે મન હોય ઈ જ કરવાનું, ખાલી પૂછવાનું કે તમારે શું ખાવું છે, બસ કરવાનું તો તમારે જે મન પડે ઈ જ તે.
હા, એ બરોબર. જોયું તો સાંભળ્યું તો કોની કોની વાઈફ આવી રીતે કરે છે કોમેન્ટ કરજો બધાય. અમારે જો આ કરે છે બેઠી બેઠી કે પોતાનું મનગમતું બનાવી નાખે ને પછી પાછી પૂછે કે હું ખાવું છે ને પછી નાય પાડી દે કે એ નહીં બને.
મને શોર ખબર જ હોય કે એને ભાવે છે એમ બધું.
હમ તો મિત્રો, આ હતી અમારો રજાનો દિવસ અને પાણીપુરીની નાનકડી મજા. યુકેમાં ઠંડી ગમે એટલી હોય પણ આવી દેશી મોજ જો પાણીપુરીની મળી જાય, તીખી તમતમતી દેશી મોજ, તો પૈસા વસૂલ. તો કાંઈ નહીં, હવે રાધિકાને આપણે આરામ કરવા દઈ, નહીં કે પાછી કાલ સવાર મને ચા નહીં મળે, ના ભાખરી નહીં મળે, એટલે એને આરામ કરવા દઈ. તો આજનો અમારો મસ્તી ભર્યો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખજો. જય શ્રી કૃષ્ણ, બાય.